હાલ લખવામાં બેના નામ આવ્યા છે, હિમાંશુ નટવરભાઈ પરમાર અને હર્ષ વણકર ધામડીનો છે અને પેલો થેરાસનાનો છે. અને એક છે આપણા હર્ષ મનહરભાઈ સોલંકી, જે છાપરિયાનો રહેવાસી છે, ઈડરનો. અને બીજો એક શ્રુતિ પટેલ કરીને છે, રિદ્ધિ કોલેજ ઓફ નર્સિંગના ક્લાસ કોઓર્ડિનેટર. એમના અમારા જોડે પ્રૂફ છે, વિડીયો છે બેનનું, તો બી આ લોકો એમની ધરપકડ નહીં કરતા અને એવું કહે છે કે નર્સિંગ કોલેજમાં આવું ચાલે કરે.
અત્યાર સુધી મારું એમ કહેવું છે કે એનું નામ મારી બેને પ્રૂફમાં પણ લીધું છે, તો એનું નામ આરોપીમાં કેમ નથી? અને અત્યાર સુધી એ કોલેજમાં રોજ પ્રેઝન્ટ રહે છે, તો મારી બહેનના આ કેસમાં એને અત્યાર સુધી આરોપી છે તો બી એને એફઆઈઆરમાં નામ કેમ ના લીધું અને કેમ ધરપકડ નથી કરતી પોલીસ?
સુધી એફઆઈઆરમાં જેટલા નામ લખાય છે એ લોકોની ધરપકડ નથી કરતા. હજુ સ્મૃતિ પટેલનું નામ આપ્યું હતું એફઆઈઆરમાં, પણ એ લોકો એફઆઈઆરમાં નામ નથી લખ્યું. હવે ખબર નથી કે આ પોલિટેકનિકલનું કોઈ દબાણ આવ્યું છે કે શું છે, કોઈ કાર્યવાહી જ કરવા માટે તૈયાર નહીં. ખાલી એમ કે નિવેદન લે છે, નિવેદન. એફઆઈઆરમાં કોઈ નિવેદન ના લેવાનું હોય, એને એરેસ્ટ કરવાના હોય. આવો બનાવ તો પહેલાં મહિના પહેલાં ફિંચોડ ગામમાં પણ બન્યો હતો. હવે આ બધા લુખ્ખા તત્વોનો બધો ત્રાસ વધી ગયો છે, પણ આ પીઆઈ મેડમ શું કરે છે એ જ કંઈ ખબર પડતી.